આજે આપણે વાત કરીશું પ્રેગ્નન્સીના સિમ્ટમ્સ વિશે કે ઘણા બધાને કન્સર્ન હોય છે કે પ્લાનિંગ કરી રહ્યા છીએ તો પ્રેગ્નન્સી કન્ફર્મ છે કે નહીં, તો એના એવા કયા લક્ષણ અને સિમ્ટમ્સ છે જેથી આપણે ફાઇનલ ડિસિઝન લઈ શકીએ કે પ્રેગ્નન્સી કન્ફર્મ છે. સૌથી પહેલાં કે પ્રેગ્નન્સી કન્ફર્મ છે એના માટે કે ફિમેલ પોતાની ડેટ જે છે, એલએમપી છે, લાસ્ટ મેન્સ્ટ્રુએશન પિરિયડ, એ સ્કીપ કરી જાય છે, એટલે કે જે દિવસે માસિક આવવું જોઈએ તે દિવસે માસિક આવતું નથી. આના સિવાય બીજા કેટલાક પ્રી સિમ્ટમ્સ જોવા મળે છે, જેમ કે જે ફિમેલ છે તેને લોઅર એબડોમિનમાં પેઇન જોવા મળે છે. માઇનોર સ્પાઝમોડિક પેઇન હોય છે, ક્યારેક લોઅર એબડોમિનમાં જોવા મળે છે, ક્યારેક ફેલોપિયન ટ્યુબ સાઇડ જોવા મળે છે, કારણ કે કન્સીવેશનના સ્ટાર્ટિંગના દિવસો ટ્યુબ સાઇડ હોતા હોય છે. બીજું કે વીકનેસ અને મોર્નિંગ સિકનેસ જોવા મળે છે. કેટલીક વાર નોશિયા, વોમિટિંગની કમ્પ્લેન પણ જોવા મળે છે કે અર્લી મોર્નિંગ ઉઠે ત્યારે ફિમેલને ગીડીનેસ જેવું લાગે છે, જી મચલાય છે અને ચક્કર જેવું ફિલિંગ આવે છે. આખો દિવસ એને મૂડ સ્વિંગ જેવું લાગ્યા કરે છે, ક્યારેક સારું લાગે, ક્યારેક ખરાબ લાગે અને એના લીધે કમ્પ્લેન કરતી હોય છે ફિમેલ કે મને મૂડ બરાબર નથી, મને રડવું આવે તેવું ફિલિંગ થઈ રહ્યું છે. બીજા કેટલાક સિમ્ટમ્સ એવા જોવા મળે છે કે વારે વારે યુરિનેશન માટે જવું પડે છે. લોઅર એબડોમિનના પ્રેશરના લીધે ક્યારેક કેટલીક વાર ફિમેલને વારે વારે મિક્ચ્યુરેશન માટે જવું પડતું હોય છે. આ સિવાય કેટલાક સિમ્ટમ્સ એવા જોવા મળે છે કે ગેસ્ટ્રિક તકલીફ વધી જતી હોય છે, ગેસ અને એસિડિટીની તકલીફ વધારે જોવા મળે. ક્યારેક આ વસ્તુ નહીં જોવા મળે ને ડાયજેશન ઇસ્યુના લીધે કોન્સ્ટિપેશન જોવા મળે કે ફિમેલ એવું કે કે જ્યારથી મને આ પ્લાનિંગ કરીએ છીએ અને હવે પિરિયડનો ટાઈમ આવી રહ્યો છે તો મને કબજિયાતની તકલીફ વધી ગઈ છે. તો આ બધી કમ્પ્લેનો જોવા મળતી હોય છે કે જેનાથી કન્ફર્મ કરી શકાય. પણ મોસ્ટલી આ બધા સિમ્ટમ્સ છે એ જરૂરી નથી કે દરેક ફિમેલમાં આ સિમ્ટમ્સ હોય. કેટલીક ફિમેલમાં એના સિવાયના પણ બીજા સિમ્ટમ્સ જોવા મળે છે, જેમ કે બ્રેસ્ટમાં ટેન્ડરનેસની તકલીફ થતી હોય છે અને સાથે સાથે ડાયજેશન ઇસ્યુ પણ થતા હોય છે. પણ સૌથી અગત્યનું ફાઇનલ કરવું હોય કે પ્રેગ્નન્સી છે તો માસિક ડેટ સ્કીપ થાય પછી યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ દ્વારા ફાઇનલ ડિસિઝન લઈ શકાય છે કે પ્રેગ્નન્સી કન્ફર્મ છે. આના સિવાય તમારે પ્રી જાણવું હોય તો તમે સીરમ બીટા એચસીજી કરીને બ્લડ રિપોર્ટ આવે છે, તે તમે તમારા એલએમપી જે છે એની ડેટના બે ચાર દિવસ પહેલાં કરો તો તે રિપોર્ટ દ્વારા પણ તમે ફાઇનલ જાણી શકો છો કે પ્રેગ્નન્સી કન્ફર્મ છે. આના સિવાય કેટલીક ફિમેલમાં આગળ પ્રેગ્નન્સી રહી હોય તો એના સિમ્ટમ્સના દ્વારે પણ જજ કરી શકે છે કે પ્રેગ્નન્સી રહી ચૂકી છે. તો કોઈ ફાઇનલ એ નથી સિમ્ટમ્સ કે આ જ સિમ્ટમ્સથી ખબર પડે કે ફિમેલ પ્રેગ્નન્ટ છે.
ક્યારેક સિમ્ટમ્સ જોવા પણ મળે છે અને ક્યારેક અવ્યક્ત પણ રહે છે, પણ રિપોર્ટના આધારે ફાઇનલ કરી શકાય છે કે પ્રેગ્નન્સી કન્ફર્મ છે. કેટલીક ફિમેલમાં તેનું પિરિયડના ટાઈમે જે રીતે મેન્સિસ આવતું હોય છે એ રીતે ડ્રોપિંગ મેન્સિસ પણ જોવા મળે છે, કે જે અપવાદ સિમ્ટમ્સ છે. દરેક ફિમેલમાં તે રીતનું જોવા નથી મળતું, પણ કેટલીક ફિમેલ જે મેન્સ્ટ્રુએશન સાયકલ છે એ રીતે ડ્રોપિંગ મેન્સિસ જોવા મળે છે, પણ રેગ્યુલર ફ્લો નથી જોવા મળતો. તો આ પણ એક સિમ્ટમ્સ છે કે જેનાથી જજ કરી શકાય કે ફિમેલ પ્રેગ્નન્ટ છે.